નમસ્તે બાળ મિત્રો, કેમ છો તમે બધા? સૌ મજામાં ને? ચાલો આજે તમારે એક સરસ મજાની વાર્તા સાંભળવી છે. આજે હું તમને એક ખિસકોલીબેનની વાર્તા કહેવાની છું. એક નાના અમથા ખિસકોલીબેન હતા. અરે ભાઈ, પણ એ ખિસકોલીબેન તો આખો દિવસ ઘરનું કામ જ કર્યા કરે, નવરું તો એને બેસવું જ ન ગમે. એનું ઘર એકદમ ચોખ્ખું અને ચણાક રાખે. પછી ધીમે ધીમે જેવી ચોમાસાની ઋતુ આવવાની શરૂઆત થઈ ને એટલે ખિસકોલીબેન તો આજુબાજુ જ્યાંથી મળે ત્યાંથી જમવાનું ભેગું કરવા લાગ્યા અને બધા પક્ષીઓ એની મજાક ઉડાડવા લાગ્યા કે અરે ખિસકોલીબેન, કાંઈ આવું થોડું હોય કે ચોમાસું શરૂ થાય તો જમવાનું ભેગું કરવું પડે? ખિસકોલીબેન કહે, એવું થોડું હોય, આ જમવાનું હું કાંઈ મારી માટે નથી ભેગું કરતી, જેને જરૂર પડશે એને બધાને હું જમવાનું આપીશ. પછી તો ભાઈ ખિસકોલીબેને જેવું વિચાર્યું હતું ને એવું જ થયું. બહુ ચોમાસું શરૂ થઈ ગયું અને ધોધમાર વરસાદ આવવા લાગ્યો. ખિસકોલીબેનના તો ઘરની આજુબાજુ બધે પાણી ભરાઈ ગયું, ચારે કોર એકલું પાણી પાણી, બહાર નીકળવાની પણ રસ્તો ન મળે એટલું પાણી ભરાઈ ગયું. પણ ભાઈ ખિસકોલીબેને તો એના ઘરમાં સરસ મજાનું જમવાનું ભેગું કરી લીધું હતું ને, એટલે એ તો બારીમાંથી વરસાદ જોવે, પાણી જોવે અને નાસ્તો કરે, મોજ કરે અને આરામ કરે. ખિસકોલીબેનને તો મજા આવી ગઈ હો ભાઈ. પરંતુ એક દિવસ બપોરનો ટાઈમ હતો ને, ત્યાં ખિસકોલીબેન સરસ મજાના બેઠા હતા, ત્યાં તો એના ડોરબેલ વાગ્યો. ખિસકોલીબેન કે અરે બાર આટલો બધો વરસાદ છે, કેટલું બધું પાણી ભરાયેલું છે, આવા વરસાદમાં મારા ઘરે કોણ આવ્યું હશે? પછી જેવું ખિસકોલીબેને બારણું ખોલ્યું ને ત્યાં નાના અમથા કીડીબેન હતા. પણ ભાઈ કીડીબેન તો ખૂબ રડતા હતા અને એકદમ ઉદાસ હતા. ખિસકોલીબેન કે અરે કીડીબેન, તમે કેમ આટલા બધા ઉદાસ છો અને રડો છો? કીડીબેન કહે, ખિસકોલીબેન, મારા ઘરમાં તો ખૂબ પાણી ભરાઈ ગયું છે અને મારા પરિવારમાંથી તો કેટલાય સભ્યો તણાઈ ગયા હોય ને એવું લાગે છે, અમને ક્યાંય મળતા નથી, એ લોકોનો કાંઈ અતો પતો નથી. પછી તો ભાઈ ખિસકોલીબેનને કીડીબેન ઉપર ખૂબ દયા આવી ગઈ. એણે કીધું, કાંઈ વાંધો નહીં, તમે મારા ઘરમાં આવી જાઓ, જ્યાં સુધી તડકો ન નીકળે ને ત્યાં સુધી તમે મારા ઘરમાં જ રહેજો, આપણે બધા સાથે રહેશું, જમશું અને ખુશ રહેશું. પછી તો ભાઈ કીડીબેન ઘરમાં આવ્યા અને ખિસકોલીબેને સરસ મજાનો કૂણો કૂણો ટુવાલ આપ્યો અને કીડીબેને તેનું શરીર લૂંછ્યું અને સરસ મજાના પોચા પોચા ગાદલામાં બેઠા. પછી તો ખિસકોલીબેને કેટલું જમવાનું આપ્યું, ખારેક, કાજુ, શિંગદાણા, બોર, આટલું બધું કીડીબેનને જમવાનું આપ્યું. કીડીબેને તો ભર પેટે જમી લીધું. પછી તો ભાઈ જેવો થોડો સમય થયો ને એટલે સૂરજદાદા દેખાણા અને આજુબાજુનું બધું પાણી ધીમે ધીમે સુકાવા લાગ્યું અને સાવ કોરું પડવા લાગ્યું. પછી તો ભાઈ કીડીબેનને થયું કે હવે તો મારા ઘરે જવું પડે. પછી તો કીડીબેને ખિસકોલીબેનની રજા લીધી અને એના ઘરે ગયા. પછી તો ખિસકોલીબેને જોયું કે અરે મારા ઘરમાં તો જમવાનું બધું થોડું થોડું ખૂટી ગયું છે અને સાવ અડધું થઈ ગયું છે. પછી ખિસકોલીબેન કે આ થોડો તડકો છે ને ત્યાં પાછું જમવાનું થોડું ભેગું કરી લઉં. પછી તો પાછા ખિસકોલીબેન બહાર ગયા અને જ્યાંથી જમવાનું મળે ત્યાંથી ભેગું કરવા લાગ્યા. તો કાગડાભાઈએ તો ખિસકોલીબેનની પાછી મજાક ઉડાડી કે અરે ખિસકોલી, એકવાર આટલો વરસાદ આવ્યો ક્યાં તારા ઘરમાંથી તો જમવાનું પૂરું થઈ ગયું. ખિસકોલીબેન કહે, કાગડા ભાઈ, મેં તમને નહોતું કીધું કે આ જમવાનું હું કાંઈ મારા માટે ભેગું કરતી નથી, જેને જેને જરૂર હોય ને એને બધાને હું ચોમાસામાં જમવાનું આપું છું. પછી તો ખિસકોલીબેને કાગડાભાઈની કાંઈ વાત સાંભળી નહીં અને એ તો જ્યાંથી જમવાનું મળતું હતું ને ત્યાં બધેથી જમવાનું ભેગું કરવા લાગ્યા. પછી ખિસકોલીબેન એકવાર એના ઘરમાં બેઠા હતા ત્યાં પાછી ડોરબેલ વાગી અને ખિસકોલીબેન કે, અરે અત્યારે કોણ આવ્યું હશે? ક્યાં ખિસકોલીબેને જેવો દરવાજો ખોલ્યો ને ત્યાં તો કીડીબેનના ઘરેથી એક સભ્ય આવ્યું હતું અને આટલું બધું જમવાનું સાથે લાવ્યા હતા. કીડીબેનના સભ્ય કહે, ખિસકોલીબેન, આ બધું જમવાનું કીડીબેનના ઘરેથી આવ્યું છે. અને ખિસકોલીબેને તો પાછા એના ઘરના બધા ડબ્બા ભરી લીધા. ખિસકોલીબેનની તો અભરાઈ પાછી બધી વસ્તુથી છલોછલ ભરાઈ ગઈ. ખિસકોલીબેન તો ખુશ થઈ ગયા અને ખાધું પીધું ને રાજ કર્યું.